પાલનપુર તાલુકાના મલાણા ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ અને સભ્યો વચ્ચે ચાલતા વિખવાદમાં આખરે સરપંચને સત્તાથી હાથ ધોવાની સાથે ખુરશી છોડવાની નોબત આવી છે. જેમાં ગ્રામ પંચાયતના 10 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તમાં સરપંચ વિરુદ્ધ મતદાન કર્યું હતું. જોકે આ બેઠકમાં ખુદ સરપંચ ગેરહાજર રહ્યા હતા. પાલનપુર તાલુકાના મલાણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ હેમાબેન ગોવિંદભાઈ આકવડ અને ગ્રામ પંચાયતના સભ્યો વચ્ચે કામોને લઈ છેલ્લા કેટલાય સમયથી ગજગ્રાસ ચાલી રહ્યો હતો. જેમાં સરપંચથી નારાજ કેટલાક સભ્યોએ દ્વારા તાજેતરમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી હતી. જેમાં સરપંચ પુત્રે અવિશ્વાસની દરખાસ્ત સરપંચ તરફી મતદાન કરવા બે સભ્યોને લાંચ આપવાના કેસમાં ફસાવ્યા હતા. જે બાદ સોમવારે મલાણા ગ્રામ પંચાયત ખાતે અવિશ્વાસની દરખાસ્ત માટે સભ્યોની સભા બોલાવવામાં આવી હતી. જેમાં મહિલા સરપંચ ખુદ ગેરહાજર રહેતા ડેપ્યુટી સરપંચના અધ્યક્ષસ્થાને મળેલી અવિશ્વાસની દરખાસ્તમાં ઉપસ્થિત 10 સભ્યોએ સરપંચ વિરુદ્ધ મતદાન કરતા મહિલા સરપંચ હેમાબેન ગોવિંદભાઈ આકવડ સરપંચ પદેથી ગેરલાયક ઠેરવવામાં આવતા ગામમાં ખળભળાટ મચી ગયો છે. ઉલ્લેખનીય છે કે મલાણા ગ્રામ પંચાયતમાં સરપંચ સભ્યોને વિશ્વાસમાં લીધા વિના કામો કરતા હોય કેટલાક સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. જેમાં બે સભ્યોને સરપંચની તરફેણમાં મતદાન કરવા માટે 2 લાખની લાંચમાં બે મહિલા સભ્ય અને તેમના પતિઓ સામે 2 લાખની એસીબી ટ્રેપ કરાઈ હતી.